કરીએ દીવા સિવાયનો દીવો નહીં કરવાનો, બીજો પ્રયત્ન કરવાનો. બાધા રાખીએ કે જપ કરીએ કે તપ કરીએ કે વ્રત કરીએ તો અંધારું જાય ખરું? તો કયો પ્રયત્નથી જાય? એમ જ્યારે આત્મપ્રકાશ થાય આપણામાં, આત્મારૂપી દીવો પ્રગટ થાય, નિજ સ્વરૂપનો પ્રકાશ થયા વગર આજે આપણે દેહનો અધ્યાસ કહીએ, અજ્ઞાન કહીએ, આવરણ કહીએ, એ અંધારું જે છે એ જતું નથી. અનેક જન્મોનું અંધારું, અનેક જન્મોનું આવરણ, નામ, ગોત્ર, આયુષ, વેદના, સ્વચ્છંદ, પ્રતિબંધ, અંતરાય અને મોહ, અનેક પ્રકારનું આવરણ છે, અનેક પ્રકારનો અંધકાર છે. એ કોઈ જડ ક્રિયાથી જતો નથી. ક્રિયા જડમાં અને અજ્ઞાનમાં બાપુ કહે છે કે સુકા જ્ઞાનમાં બધા ઘણા ફસાયા છે વાલા. હા, કોઈ ક્રિયા જડમાં ફસાઈ ગયા, કોઈ ક્રિયાઓમાં વળગી પડ્યા, ત્યારે કોઈ સુકા જ્ઞાનીઓમાં લાગી ગયા. પણ જે પ્રત્યક્ષ વાત છે, જે પ્રગટ વાત છે, એ જ્ઞાન વગર, સ્વરૂપનું જ્ઞાન વગર, નિજ સ્વરૂપનું જ્ઞાન, આત્માનું જ્ઞાન એ જ્યાં સુધી પ્રાપ્ત ન થાય, એ વિચાર દીપક પ્રગટ નહીં થાય, ત્યાં સુધી આ આવરણ હટતું નથી. એટલે બાપુ કહે છે, અનુમાન કા આશરા છોડ દે બાળકા, ઉલટ ઘટ દેખ અપના, પ્રગટ તે દેદાર પાયા તો જાપ કિસી કા જપના. આ બધું અનુમાન છે. આ જીવ અનુમાનથી કરે કરે છે, પોતાના સ્વચ્છંદથી, પોતાની ઈચ્છા પ્રમાણે કરે છે. લાવો ને મંદિરે જાઉં, અહીં જાઉં, આમ કરું, પોતાના સ્વચ્છંદથી ઊભું કરે છે ને કરે છે. નહીં, ઘણા ઘણાના પ્રતિબંધ હોય કે મારા સસરા મંદિરે જાય એટલે મારે જવું પડે, આવો પ્રતિબંધ હોય છે. હું મારા પિયરમાં તો આમ કરતી હતી, પણ મારા સાસરીવાળા બધા આમ કરે છે એટલે મારે આમ કરવું પડે. હેલો, આ પ્રતિબંધ આવ્યો.
એટલે સ્વરૂપ જ્ઞાન, જ્ઞાન તો બધું ઘણું છે, પણ સ્વરૂપલક્ષી જ્ઞાન એ દીપક પ્રગટ નહીં થાય ત્યાં સુધી અંદર જે પકડાયું છે, અંદર જે પકડ થઈ ગઈ છે, એ પકડ જતી નથી, એ અંધારું જતું નથી વાલા. અને જ્યારે પ્રકાશ થાય ત્યારે અંદરમાં રહેલી જે તમામ વસ્તુઓ બધી સાક્ષાત એ જોઈ શકે છે. અનેક પ્રકારનો અનુભવ એના અંતરમાં ઉદય થઈ જાય છે. બાપુજી કહે છે કે શીલમાં લાવીને જેવા તેવાને નથી બેસાડ્યો. અનેક શાસ્ત્રોનો ભંડાર એની અંદર ભરેલો છે. અનેક અનંત રિદ્ધિ સિદ્ધિઓ એની અંદર પડેલી છે. અંદર શું ઝવેરાત પડ્યું છે એની પરીક્ષા કરતો શીખો. આપણી પાસે જ પડ્યું છે. કમરે હથિયાર બાંધેલું હોય, જંગલમાં જતા હોઈએ અને ચોર લોકો લૂંટારા આવે ને લૂંટી લઈ જાય, તો પેલું હથિયાર શું કરે બેચારું કમરમાં? એટલે તમને યાદ આવી જાય કે મારી પાસે હથિયાર છે, અને એ હથિયાર જો આમ કરો અને તૈયાર કરો તો હથિયાર છે ને એ બળને પ્રેરે છે, બળને જગાડે છે હથિયાર. હથિયારમાં એ તાકાત છે સાહેબ, તમારી તાકાતને જગાડી દે હથિયાર. એ જે બાપુએ જે શીલમાં ઉતાર્યું ને જબરું હથિયાર છે. જો એનું આપણો ઓહણ હોય ને તો અનંત ગણી શક્તિ આપણામાં પ્રગટ થઈ જાય છે. હા, પણ આપણે યાદ જ ના હોય તો ભૂલી ગયા હોઈએ કે એના સામે લક્ષ્ય જ ના હોય તો હથિયાર શું કરશે? હથિયાર અને યાદ આ બેની જોડ જોઈશે, બેનું જોડાણ જોઈશે. દયા સુખની વેલડી, દયા સુખની ખાણ, અનંત જીવ મુક્ત થયા એ દયા તણો ફળ જાણ.
દયા એટલે બાપુ કહે છે કે યાદ કરવું. દયા ધર્મ કા મૂળ હૈ. યાદ કરો, શું છે અંદર એ? અખૂટ ખજાનો છે, અખૂટ ભંડાર ભર્યો છે અંતરમાં, પણ આપણે યાદ જ ના કરીએ તો. આપણે તો આ બાજુ ના બાજુ રાચીએ છીએ. નિર્ણય આપણે કરવો પડશે. જો નિર્ણય ના કરી શકીએ તો પછી એનો અર્થ કશો રહેતો નથી. જેવો જેનો નિર્ણય એવું એને પ્રાપ્ત થઈ જશે. દ્રોણ ગુરુએ તો કૌરવ અને પાંડવને બધાને વિદ્યા શીખવી હતી ને, પણ અર્જુનનો નિર્ણય જુઓ. વિદ્યા તો બધાને એક જ ભણાવી છે, બાપુએ તો બધાને હરખો બોધ કર્યો છે. પણ જ્યારે પરીક્ષા લીધી ત્યારે કોઈને ઝાડ દેખાય ને કોઈને ડાળો દેખાય ને કોઈને પાંદડો દેખાય ને કોઈને પક્ષી દેખાય ને અર્જુનને જ્યારે પરીક્ષા કરવાની ત્યારે અર્જુન તને શું દેખાય છે? કે બાપુ મને કાંઈ દેખાતું નથી, આંખની કીકી એટલી દેખાય છે. આ પરમ લક્ષ્ય. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ છે. આ એક જ કીકી છે આખા જગતમાં. બાપુ કહે છે કે માલિક કેટલા જગતના? એક જ છે. એક પર જેનું લક્ષ્ય લાગ્યું એ પારંગત થઈ જાય. પછી ઘડીકમાં હોય ને ઘડીકમાં આમ ને ઘડીકમાં આમ ને ઘડીકમાં આમ. બાપુ કહે છે કે સબસે તોડો ને એકસે જોડો.
सबसे तोड़ो, एक से जोड़ो। એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષી ભૂતમ ભાવાતીતમ ત્રિગુણ રહિતમ. એક સદગુરુથી પ્રીત કરી લો વાલા. જેનામાં ગુરુ ભક્તિ છે એ જ સફળતાના વર્યા છે, અને જેનામાં ગુરુ ભક્તિ નથી, બરાબર, એના ઉપર માયાનું લગડું આવીને બેસી જશે. ગુરુ ભક્તિ વિના ભયાનર ગદ્દા, શિર પર માયા કેરા લગડા. આ માયા છોડશે નહીં. શિવજી બાપા ગાભા કાઢી નાખ્યા તો બલબલાનું ઉગડા વાળી નાખ્યા, માયા બધું હરી લે મોયથું અને પછી હોંપી દે હે. માયા જઈ એવી નથી, ખલાસ કરી નાખે બધું. પણ જેની પાસે ગુરુ ભક્તિ છે, ગુરુ નિર્ણય છે, જેની વૃત્તિ સદગુરુમાં જોડાઈ ગઈ છે, અહીંયા માયા આવી શકતી નથી. માયા પછી હેરાન નહીં કરે તમને. બોલો સદગુરુ મહારાજ કી. હવે
સદગુરુ મહારાજ કી જય. બાપુ હમણાં સમયસરની એક આપને ભલામણ અને સૂચન કરી રહ્યા છે, એનો થોડો અમારો અનુભવ છે નડિયાદનો. જયંતિભાઈ અને શિવજીભાઈને અઠવાડિક સત્સંગનો જે સમય ગોઠવવાનો અને એકબીજાના વિચારોને ફળીભૂત કરી સત્સંગના માધ્યમમાં જોડાય એવા એક અમારો અનુભવ છે. અમારો મંડળ તો અમે ચારેક વર્ષ પહેલાં 30 સંખ્યા હતી. ધીરે ધીરે બાપુના સંપર્કમાં અમે આવ્યા, લગભગ 3-4 વર્ષ થયા. બાપુ અમારે પધાર્યા, સત્સંગ ગોઠવ્યો અને અમને પણ આવી જ એક ભલામણ કરી હતી. અમે તો આવો સત્સંગ અઠવાડિક કરતા નહોતા, પણ જે અનુભવ થયો છે એ હું કહું છું કે બાપુ આપને જે સૂચન ને ભલામણ આપણા કલ્યાણ માટે કરે છે. ધંધો કરવા માટે સમય આપણે કાઢી શકીએ છીએ, તો આત્મકલ્યાણ માટે અઠવાડિયે 1-2 કલાક કાઢવા એનો અનુભવ અમારે થયો છે ને અમારું રેગ્યુલર અત્યારે ચાલે છે. અને બાપુ જે પણ સૂચન કરે છે એનો અમે ફોલો કરીએ છીએ અને એનું ફળ અમને મળે છે. તો જરૂર બાપુજી જે કંઈ ભલામણ કરે છે તો સમયનો જો સદુપયોગ કરી લઈશું તો આપને પણ એનું અનુભવરૂપી ફળ પ્રાપ્ત થશે. બોલો સદગુરુ મહારાજ કી. બાપુજી એમ કહે છે, આની સર્વવ્યાપકતા છે. તો આની સર્વવ્યાપકતા શબ્દનો પ્રયોગ કરતાં આપને કંઈ સમજાય ખરું આ સર્વવ્યાપક છે એમ? બુદ્ધ વખતે આખું વિશ્વ નીચે મૂક્યું હતું અને ગુરુ મહારાજ બધી જગ્યાએ આથી પ્રશ્ન પૂછતા હતા આપને, તો બધામાં આ સર્વવ્યાપક હતો ને? હા? અને જ્યારે સામે આપણે રૂપ જોઈને બોલતા હતા તો રૂપ છે એ માયા છે, તો માયા ઉપર દ્રષ્ટિ હોય તો આની સર્વવ્યાપકતાનો પ્રકાશ આપને મળે નહીં. તો આ જે વિશ્વ મૂકેલું આખું, હવે બધું તો લવાય નહીં, પણ પેપરના માધ્યમથી આપણે બધું બતાવ્યું અને આની ઓળખ કરાવી. આ એટલે આત્મા, ચેતન, પ્રકાશ. અને હુંથી જ્યારે એને જવાબ આપતા હતા ત્યારે એની પ્રકાશકતા આવતી હતી. પ્રકાશ થતો હતો કે આ વસ્તુ આ છે, પણ એ પ્રકાશ શેના લીધે થયો? આના લીધે થયો. આ ના હોય તો પ્રશ્ન થાય નહીં, અને પ્રશ્ન ના થાય તો હુંથી જવાબ અપાય નહીં. એટલે આ હું એ ઓતપ્રોત છે. આની વ્યાપકતા અને હુંની પ્રકાશકતાથી જ આપણા સત્સંગનું માધ્યમ પકડાય છે. અને આ માધ્યમ દ્વારા આપણે આપણા સ્વરૂપમાં ધીરે ધીરે નિષ્ઠા અને નિશ્ચય પાકો કરીએ છીએ. ભયવાળું પદ લઈને અભય પદ આપને પ્રાપ્ત કરાયું છે અને એનો અનુભવ કરવા માટે આપને એક રસ્તો બતાવી આપ્યો છે ગુરુ મહારાજે. તો અનુભવ કરવા માટે રસ્તે ચાલીશું, જરૂર એક અનુભવની ભ્રાંતિ બધી છૂટી જશે અને અનુભવ સાચો રહેશે આપણો, અને એ બધો આનંદ કરાવશે. હું જ્યાં સુધી દેહથી કરતા હતા ત્યાં સુધી એ કાચું હતું. કાચું એટલે કે એ કાયમ રહેવાવાળું નહોતું. અને પાકો હું આપને સદગુરુ મહારાજના શરણે જવાથી અનુભવમાં આપને વ્યાપ્ત કરી બતાવ્યો.
જો પાકા હુંની સાથે આપણે જો આપણું આ જીવન જોડી દઈશું, એની સાથે આચાર વિચાર વાણી વર્તન લાવી દઈશું, પછી એમાં જે આનંદ છે ને એ જુદું નહીં પાડે આપણને. જ્યાં દ્વંદ્વ છે ત્યાં જુદાપણું છે. આ દ્વૈતમાં આપણે ક્યાં જુદું દેખાય? અને એ સ્થિતિ આપને ગુરુ મહારાજે આપી, એને મુક્ત સ્થિતિ કીધી. ક્યાંય પણ દ્રશ્ય પદાર્થ સગાવાલું આમાં ક્યાંય લેપાય નહીં, એને મુક્ત સ્થિતિ કીધી. પણ આપણા બધા અધ્યાસ સંબંધો દેહના હોવાથી ઘડીકમાં મોઢામાં આવી જાય અને વાત થઈ જાય. પણ બાપુજી કહે છે વાત ભલે કરો, પણ એ વાતમાંથી કર્તા ભાવ છોડી દો. જ્યાં લગીને એની અંદર કર્તા ભાવ છે ત્યાં એ કર્તા ભાવમાં અહંકાર ઊભો છે. અકર્તા ભાવનું પદ તમને સોંપ્યું છે, એની સ્થિતિ પોતે પોતાનામાં લાવવાની છે, બીજાને કહેવાની નથી. એના અંદરથી ચિત્તમાં અંતરદ્રષ્ટિથી પોતે વિચાર કરીને અંદર સમાવવાનું છે. જો બહાર વ્યક્ત કરીશું તો પકડાઈ જઈશું અને પકડાવવામાંથી છૂટવાનું બહુ મુશ્કેલ છે. એટલા માટે સતત બાપુજી આપને અમૃતધારા અને બોધ દ્વારા આપને સૂચવન કરી રહ્યા છે. જો આપણે એ સૂચવન પ્રમાણે ધીરે ધીરે પાપા પગલી કરીશું, શરૂઆત કરીશું, તો એનો જરૂર પ્રકાશ આપને મળશે અને એ આનંદ આપણે પ્રાપ્ત કરી શકીશું. પણ જો એને શરૂઆત જ નહીં કરીએ તો શરૂઆત થાય તો એનો આનંદ મળે. દૂધ લઈ આવ્યા પણ ઘીની સીધી આપણે એમાં આપણે આશા રાખીએ તો ઘી મળે નહીં, તો એનું મંથન કરીએ છીએ ત્યારે ઘી મળે છે. એમ આપણે જ્યારે બાપુજીનો બોધ અને અમૃતધારાનું એક પુષ્ટ દિવસ દરમિયાન એક પુષ્ટ જો આપણે વાંચીએ એવું કે બોધનો અરીસો બની જાય, તો એ આપણે એક પુષ્ટનું સમજણ આપને લાગશે. જો બોધનો અરીસો પાકો નહીં હોય, બોધ આપણામાં સમજણમાં નહીં હોય, તો એ આપણે વાંચેલું આપણે ઉપર ઉપર જશે. વાંચીએ છીએ ખરા પણ સમજણ નથી પડતી. ત્યાં સુધી આપણી સમજણમાં કચાશ છે. આપણે જે તે વખતે બોધ લીધો છે ત્યારે આપણે એમાં પોતાનો અનુભવને જોડવા માટે પ્રયત્ન નથી થતો, એટલે આ વસ્તુ બની શકે છે. કંઈ નહીં, રોજ એક પાનું વાંચવું અને વાંચીને એનું નિધ્યાસન કરવું, અને નિધ્યાસન કર્યા પછી કોઈ જો અંતરથી આત્મપ્રશ્ન ઉદ્ભવ થાય તો મહાપુરુષને ફોનના માધ્યમથી પણ એનું નિરાકરણ કરી શકીએ છીએ. જો આપણે એ વાંચન જ નહીં કરીએ તો આપણે એ આત્મલક્ષી પ્રશ્નો ક્યારે થશે? વ્યવહારના પ્રશ્નો હોય તો વડીલો કે પરિવારમાં પૂછીને સમાધાન કરી શકીએ, પણ આત્મલક્ષી પ્રશ્ન તો મહાપુરુષની જોડે જ આપણે વ્યક્ત કરવો પડે અને ખરો જવાબ મળશે. અને જ્યારે જવાબ મળશે ત્યારે આનંદ એટલો બધો હશે કે આપણે એને પામી નહીં શકીએ. અને એટલા માટે બાપુજી આપને સરળ રસ્તો કરી એક ગીતાનું, રામાયણનું, મહાભારતનું જેમ શાસ્ત્ર છે એમ એક અમૃતધારા આપને આપી છે.
ભલે શાસ્ત્રો વાંચવાની ના નથી, પણ આપણે ગુરુમુખી બન્યા છીએ, બોધ લીધો છે, બૌદ્ધિક થયા છીએ, તો આપણે એક ફરજ બને છે કે રોજ 1થી 2 પાના અમૃતધારાના વાંચવા અને એ પ્રમાણે આપણે આપણા જીવનમાં ઉતારવા પ્રયત્ન કરવા. કારણ કે બધું અમુક સરળ છે, અમુક થોડુંક આપણે કષ્ટ પડે એવું છે, પણ સમજો વાંચીશું તો કંઈક રસ્તો નીકળશે. અને આ આપણે એ કરવાનું છે. અને ધીરે ધીરે સત્સંગના માધ્યમથી આપણે જીવનમાં આપણા ઘરે પણ દરેક સંતોને બોલાવીને જ્યારે ઈચ્છા થાય, જન્મદિવસ હોય, કોઈ તિથિ હોય, તો વધારાના માધ્યમથી બીજું ના કરતા તો આ ભલે એ કરીએ, પણ સાથોસાથ આને પણ સત્સંગનું માધ્યમ બનાવવું કે જેથી કરીને આપણે ગુરુ વચન આપ્યું છે કે અમે સત્સંગમાં રહીશું, સત્સંગ કરીશું ને કરાવીશું, તો એ માધ્યમ આપણામાં પવિત્રતા જળવાશે, મનની સ્થિતિને મજબૂત કરી અમન કરીને પોતાના સ્વરૂપ સાથે જોડી દેશે. પણ જ્યારે આપણે એ પ્રયોગ કરીશું ત્યારે ને ખાવાનું આપણે ખાઈએ છીએ અને પ્રાણનું રક્ષણ થાય છે, તો આત્માને ખાવાનું જોઈએ છે ભજન સત્સંગ. જો તો એને આપીશું તો મળશે ને. આ મળવા માટેનું સાધન આપણે ગુરુ મહારાજ એક વખત સૂચન કરે, બે વખત સૂચન કરે, પણ આપણે એને સમજીને આપણા જીવનમાં ઉતારવાનું છે. એ ધીરે ધીરે આપણે આપણા જીવનમાં એ બોધ અને સત્સંગના માધ્યમથી આપણું જીવન ઉજ્જવલિત કરવાનું છે. જેને બોધ લીધો છે, ગુરુમુખી બન્યા છે, ગુરુ ભાઈ બહેન બન્યા છે, તો હવે આપણે ગુરુના શરણે છીએ. અને ગુરુ એ મહાન છે, એક તત્વ છે, અને એ તત્વની સાથે આપણે ભળીએ તો આપણું આત્મતત્વ કેવું દીપી ઉઠે એની વાત આપણે ગુરુ મહારાજ સમજાવે છે. તો આપણે ધીરે ધીરે આપણે અનુભવની સ્થિતિમાં જવું પડશે. જો અનુભવ નહીં કરીએ તો અનુભૂતિ નહીં થાય, જો અનુભૂતિ નહીં થાય તો છેમ છેમ ઓળખાશે નહીં. આ એક રસ્તો છે આપણો. અને ગુરુ મહારાજે દેહભાવ મુક્ત કરી, આત્મભાવ જગાડી, પાછા પરમધામ જવાનો એક રસ્તો, માર્ગ સરળ કરી આપ્યો છે. જે કઠિન હતો, મુશ્કેલ હતો, એને સરળ કરી આપ્યો છે. અને એ સરળ રસ્તે આપણે ધીરે ધીરે ચાલીશું તો જરૂર એ રસ્તો આપને પામી શકાશે. હવે ફરી આપણે જન્મ મરણમાં ન જવું પડે એનું પણ સૂચન આપણે કરી રહ્યા છે. અને એક ખાસ સૂચન છે કે આપણે થોડા દૂર તો બેઠા છીએ, નાગપુરવાસીને કહું છું, પણ હવે આશ્રમમાં એક નવું નિર્માણ સંકુલ બની ગયું છે. સુવિધા આવતા અગર મનમાં ગુરુ મહારાજ પ્રેરણા કરે કે આશ્રમ જવું છે તો 1-2 દિવસ ત્યાં રોકાઈ આપણું આત્માનું દર્શન કરી, ત્યાં ગુરુ મહારાજના ચરણમાં મસ્તક નમાવીએ, પછી એનો અનુભવ કરીએ તો એ કેટલો અનુભવ પાકો થાય છે એ આપને સમજમાં આવશે. તો એક આ આપણું, કેમ કે આપણે મંદિરે જઈએ લગ્નમાં એકબીજાના ઘરે જઈએ તો ગુરુસ્થાને જવું તો પડે જ ને, ના જઈએ તો પછી કે આમ થતું નથી, થતું નથી, તો એ શક્ય બનતું નથી. થોડું ગુરુ મહારાજ પ્રત્યે સમર્પણ હોવું જોઈએ. આપી દીધું તન મન ધન એટલે સમર્પણ થઈ ગયું એવું નથી. સતત સતત જે બાપુજીએ આપને પ્રતિજ્ઞા, વચન અને આજ્ઞાનું પાલન કરવાનું આપને કીધું છે. ઉપવાસ કરતા હતા મંગળવાર, શનિવાર, ભલે કરો, ના નથી, પણ બાપુજી કહે છે ઉપવાસને સમજજો પહેલાં કે ઉપવાસ સોનો કરીએ છીએ. તમને સાધન છે ઉપવાસ કરવાનું? હવે સાધન જો રાખ્યું ના હોય તો ઉપવાસ કઈ રીતે કરી શકશો? શરીર દ્વારા ઉપવાસ કરતા હતા કે બે ટાણા એક ટાણા ખાવું, અને એ ના ખાય તો પાછું એના માટે વેફર ને પરાળી, પણ ખાવાનું તો છે જ ને, તો ઉપવાસ કેમ? બાપુજી એમ કીધું કે 7 પ્રતિજ્ઞા અને 4 આજ્ઞા, 7 વત્તા 4 11 થશે. એ 11 જો તમે પાલન કરશો, રોજ અગિયારસ છે, પછી બીજી પાલન કરવાનું ક્યાંથી આવે? આ ખાવા પીવામાં તો છોડાવી દીધા છે અને પાછું ઊભું કરીએ છીએ. ના, આટલી બાધા રાખી છે એટલા ગુરુવાર કરવા. ગુરુ મહારાજને સમર્પિત થઈ જાઓ તો કશું જ છે નહીં. પણ જ્યાં સુધી દેહ ભાવ અને દેહની વૃત્તિઓ અંદર છે ત્યાં સુધી આવા ભાવ રજૂ થાય છે. કોઈ વાંધો નહીં, જે કરતા એ કર્યા, પણ સમજીને કરવાનું કીધું બાપુજી. જ્યાં સુધી અણસમજમાં કરેલું ફળ નહીં આપે, પણ સમજીને કરેલું કાર્ય આપણે ફળ આપશે. તો આપણે ધીરે ધીરે આવા કંઈ વિચારોમાં હઈએ તો થોડું બહાર નીકળવા માટે પ્રયત્ન કરીશું તો જરૂર ગુરુ મહારાજ આપણા ઉપર કૃપા કરશે, દયા કરશે અને કાયમ સત્સંગ અને દયા રાખીશું તો આપણે એમાં આગળ વધી શકીશું. બોલો સદગુરુ મહારાજ.